તંત્રની તૈયારી ચકાસી જરૂર પડી ચાંદીપુરા માટે અલાયદો વડ ઊભો કરાશે વડોદરામાં ખાનગી બાળરોગ તબીબો તૈયાર રખાશે મોટી ખાનગી હોસ્પિટલો રાહુલ રાજપૂત અને વડોદરા જિલ્લામાં પણ અન્ય જિલ્લામાંથી કેટલાક સસ્પેક્ટેડ કેસો જે આવેલા તો એસએસજી હોસ્પિટલની અને ગ્રામ્ય વિસ્તારમાં સીડીએચ ઓની શું ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને દવાઓના જથ્થા અને ટ્રીટમેન્ટ માટેના જે સાધનો છે એની શું ઉપલબ્ધિ છે તેનું એક આકલન કરવા માટે એક ટૂંકી બેઠકનું આયોજન કરવામાં આવેલું તાત્કાલિક શું તૈયારી છે જિલ્લાનું આરોગ્ય તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે એસએસજી હોસ્પિટલમાં વેન્ટિલેટર સાથેના અઢાર પીડિયાટ્રિક વોર્ડના બેડ છે વિથ વેન્ટિલેટર એ સિવાય ગ્રામ્ય વિસ્તારમાં પારુલ હોસ્પિટલ એમાં ચાલીસ વિથ વેન્ટિલેટર બેડ છે ધીરજ હોસ્પિટલમાં વિથ વેન્ટિલેટર પીડિયાટ્રિક વોર્ડના પચીસ બેડ છે અને ગોત્રીમાં આઠ વેન્ટિલેટર સાથે કુલ નેવું બેડ પીરિયાટિક વોર્ડના છે અને દવાઓ પણ જે ટ્રીટમેન્ટ માટે જે જરૂર છે એનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે ખાનગી હોસ્પિટલો માટે પ્રથમ તબક્કામાં જો જરૂર પડે તો પીએમ જય જેની સાથે એફલીએટેડ છે એવી તમામ ખાનગી હોસ્પિટલોમાં પીડિયાટ્રિક વોર્ડના કેટલા બેડ છે વિથ અને વિધાઉટ વેન્ટિલેટર એની માહિતી તાત્કાલિક ઉપલબ્ધ કરવા અને આ તમામ હોસ્પિટલોને જરૂર પડે તો પેશન્ટને પીડિયાટ્રિક વોર્ડમાં ટ્રીટમેન્ટ આપવા માટે સૂચના આપવા માટે અમે જાણ કરી દીધી છે શંકાસ્પદ કુલ સાત કેસો આવ્યા હતા તેમાંથી આપણા જિલ્લાના એક પણ નથી વડોદરા જિલ્લાના પણ આજુબાજુના જિલ્લામાંથી કુલ સાત કેસો આવેલા અને સાત કેસો પૈકી ચાર દર્દીના મૃત્યુ થયેલા છે અને ત્રણ અત્યારે સારવાર હેઠળ છે એમાં બેને રિકવરી આવી છે એટલે વોર્ડમાં છે અને એક બાળક છે એ આઈસીયુમાં છે રિપોર્ટ્સ પુણેની એનઆઈવી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી ખાતે એના સેમ્પલ મોકલી દેવામાં આવ્યા છે તમામ કેસોના એ હું એવો એક્સપર્ટ નથી એટલે કદાચ એવું હું અત્યારે નહીં કોમેન્ટ કરી શકું કે એના માટે હું નહીં કરી શકું નહીં હાલ તો જે પીડિયાટ્રિક વોર્ડ છે એમાં જ જે બેડ અને વેન્ટિલેટરની જે સુવિધા છે એ પર્યાપ્ત છે એવી મને માહિતી આપવામાં આવી છે છેલ્લા વીસ દિવસમાં અમારી પાસે એસએસજી હોસ્પિટલમાં સાતેક જેટલા કેસીસ આવ્યા હતા એ શંકાસ્પદ એન્સેફેલાઇટિસના હતા જે ચાંદીપુરમ છે કે નહીં એ કહેવું હમણાં આપણી પાસે અશક્ય છે કેમ કે આપણી પાસે રિપોર્ટ્સ આવ્યા નથી એટલે આ જે સાથે સાથે જે પેશન્ટ્સ આવ્યા છે એમાંથી ચાર બાળ બાળકોના ડેથ થયા છે બે બાળકો જે સાજા થઈને વોર્ડમાં શિફ્ટ કરેલા છે અને એક બાળક અત્યારે આઈસીયુમાં સારવાર લઈ રહ્યું છે મોસ્ટલી બધા પંચમહાલ અને ગોધરા ડિસ્ટ્રિક્ટમાંથી આવેલા છે બાળકોમાં હાઈગ્રેડ ફીવર વોમિટિંગ અને ડાયરિયાના લક્ષણો જોવા મળ્યા હતા અને સેન્સ એ બધું જાણકારી તમને સીડીએ છો મેડમ આ એના વિશે સાહેબ એ જરૂરી બાળકોના સારવાર માટે જે બેડ્સની જરૂર પડે જરૂરી દવાઓ અને એની સામગ્રી આપણી પાસે સારવાર માટેની બધી વ્યવસ્થાઓ અવેલેબલ હોય એની આપણને જાણકારી આપી છે હા એના માટે આપણે વર્કશોપને એવું તાલીમ રાખવાનું છે જે સીડીએચ મેડમ વધુ વિસ્તૃત માહિતી આપણને આપશે બેડ્સ ફૂલ થઈ જાય તો જરૂર પડે પણ અત્યારે એવી શક્યતા લાગતી નથી આપનું નામ ડોક્ટર ઇન્કિ શા પ્રશ્ન પૂછો છોક્ટર બેઠક હતી માનીને કલેક્ટર સાહેબના જે અધ્યક્ષસ્થાને અત્યારે અમારી કોર્પોરેશન અને અમારી રૂરલની મિટિંગ થઈ અને એસએસજી હોસ્પિટલમાંથી ડૉક્ટરને બોલાવેલ હતા એમાં ખાસ કરીને જે અત્યારે આપણે દરેક જગ્યાએ વાયરલ એન્કેફેટાઇટિસના જે પેશન્ટો મળી રહ્યા છે તો આપણા જિલ્લામાં અને કોર્પોરેશન વિસ્તારમાં શું આપણે તૈયારી કરીએ કેટલા કેસો મળ્યા છે અને આગામી જો આવે તો આપણે શું તૈયારી કરીશું અને દર્દીઓ માટે શું વ્યવસ્થા હતી એને માટેની એક બેઠક હતી અને એ માટે આપણે કલેક્ટર સાહેબ સાથે અમે રૂબરૂ ચર્ચા કરી છે કે આપણી પાસે હોસ્પિટલો છે જે ચાર ખાસ કરીને મેડિકલ કોલેજો અને એની અંદર જો બાળકો વધારે સસ્પેક્ટ મળે અને આવે આવા કેસો તો આપણે એ જગ્યા આ હોસ્પિટલમાં પણ આપણે સારવારને બધું કરી શકીએ મેઇન તો એક વસ્તુ છે કે કેટલા બે બેડ છે બાળકો માટેના એડમિટ થાય તો મોટી મોટી હોસ્પિટલમાં નિવાન પીએમ જેની જે પ્રાઇવેટ હોસ્પિટલો છે એમાં પણ કેટલા બેડ અવેલેબલ છે એની ચર્ચા કરવામાં આવી વેન્ટિલેટરવાળા બેડ કેટલા છે અને આઈસીયુ બેડ કેટલા છે એ આપ બાબતે ચર્ચા કરવામાં આવી જિલ્લાની અંદર કે આપણે થાય તો શું વ્યવસ્થા કરીશું અને દવાઓ જે છે તો એના માટે પણ ચર્ચા કરવામાં આવી કે દરેક હોસ્પિટલમાં જો બાળકો આવે તો આપણે જે વાયરલ સસ્પેક્ટ હોય અને પછી જો કન્ફર્મ થાય તો કઈ દવાઓ આપીએ અને એનું કેટલો જથ્થો છે એની પણ ચર્ચા કરવામાં આવી એક તો અને આ ના થાય આપણા જિલ્લામાં અને મળી આવે વહેલી બાળકો વહેલાં મળે એના માટે અમારા ફિલ્ડની અંદર અમે લોકો અત્યારે સર્વેલન્સ ચાલુ છે અમારા પેરામેડિકલ સ્ટાફ દ્વારા કે જેથી કરીને આવા જગ્યા જો જોવા મળે અને જે શાઇન ફ્લાય કહીએ છીએ મળે તો પછી ત્યાં આગળ એના જે એક્શન લેવાના છે કે મેલેથિયન થયુ ફાઈવ પર્સન્ટ પાવડર છંટકાવ ને ચૂનો છે એ બધું આપણે કરી શકીએ તો એ પ્રમા માટેનું આપણા દરેક જગ્યાએ સર્વેલન્સ પણ ચાલુ છે પાદરાની અંદર નગરપાલિકાનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર એક જે ડાયરિયા વોમિટિંગ અને એના કેસો હતા આજે પંદર તારીખથી જોવા મળેલા હતા ચાલુ અને અત્યાર સુધીમાં પાદરા રેફલ બાવીસ જેટલા પેશન્ટો એ પોતે સારવાર હેઠળ છે અને એમાંથી આજે છ જણને તો ડિસ્ચાર્જ પણ આપવામાં આવ્યો છે અને એ પૈકી ત્રણ જણ કોલેરા પોઝિટિવ આવ્યા છે એમાં એક બાળક બાર વર્ષનું હતું તે અહીંયા એસએસજીમાં રિફર કરવામાં હતું આમાં એ પેશન્ટ બાળક સ્ટેબલ છે અને